ઘણા લોકો કહે છે સવારના ઉઠતા વેત પાણી પીવું આપણા સ્વાસ્થ્ય માટે હેલ્ધી છે, તો અમુક લોકો એવું પણ કહે છે કે આપણા માટે હાનિકારક પણ હોઈ શકે છે. તો મિત્રો, હકીકતમાં શું વસ્તુ સાચી છે એ હું તમને દર્શાવું કે સવારમાં ઉઠતા વેત આપણે પાણી પીવું જોઈએ. શા માટે પીવું જોઈએ? કારણ કે આપણે આખો દિવસ આપણે રાતે સૂતા હોઈએ તો આપણું બોડી જાય છે ડિટોક્સ મોડમાં. સવારમાં એને હાઇડ્રેટ થવા માટે જોઈએ છે, કેમ કે આપણે ઊંઘ આઠ કલાકની કરીએ તો ત્યાં સુધી એને કોઈ હાઇડ્રેશન માટે લિક્વિડ અથવા તો વોટર મળી શકતું નથી. તો સવારમાં ઉઠતા જ આપણે જેવું પાણી પીશું એટલે આપણું મેટાબોલિઝમની શરૂઆત થશે, લીવર ડિટોક્સ થવાની શરૂઆત થશે, કે જેના કારણે આપણે વોટર પીવું જોઈએ. પરંતુ આ વોટર હોવું જોઈએ નોર્મલ, નહીં કે કોલ્ડ. જો તમે કોલ્ડ વોટર પીશો, સવારમાં ઉઠતા હોય ઠંડુ ફ્રીજનું પાણી કાઢીને ફૂલ ઠંડુ પાણી જો તમે પીશો તો એના કારણે શું થશે? તમને બ્લોટિંગ જેવી સમસ્યાઓ અથવા તો એસિડિટી થઈ શકે છે, ગેસ થઈ શકે છે. તો મિત્રો, તમારે સવારમાં પાણી પીવું જોઈએ, પરંતુ લિમિટ પ્રમાણમાં. બહુ એટલું બધું નથી પીવાનું કે જેના કારણે તમારું પેટ ઓવર થઈ જાય. એટલે મિત્રો, એટલી કાળજી રાખવાની છે કે સવારમાં તમારે પાણી પીવાનું છે, પરંતુ નોર્મલ વોટર માપમાં પીવાનું છે, વધારે પ્રમાણમાં નથી પીવાનું અને કોલ્ડ ના હોવું જોઈએ. જો તમે પાણી પીવામાં એટલી કાળજી રાખશો તો એના કારણે તમારું મેટાબોલિઝમ પણ સુધરશે, તમારું બોડી ડિટોક્સ પણ થશે અને તમે પોતે હેલ્ધી પણ બની શકશો.